શ્રી રામેશ્વર મહાદેવ મંદિરે 114 વર્ષની પરંપરા નિમિત્તે ભવ્ય કાવડ યાત્રા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં આવેલા પીપલોદ ગામના ઐતિહાસિક શ્રી રામેશ્વર મહાદેવ મંદિર દ્વારા 114 વર્ષની ભવ્ય પરંપરાની ઉજવણી નિમિત્તે 10મી ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ ધાર્મિક કાર્યક્રમમાં શ્રદ્ધાળુઓનો અનોખો ઉત્સાહ અને ભક્તિભાવ જોવા મળ્યો. આ કાવડ યાત્રાનો પ્રારંભ પવિત્ર ત્રિવેણી સંગમ બાંડીબારથી થયો, જ્યાંથી 500થી વધુ યુવા કાવડિયાઓ શિવજીના જય જયકાર સાથે ચાલી પીપલોદ સ્થિત શ્રી રામેશ્વર મહાદેવ મંદિર પહોંચ્યા. આ યાત્રા દરમિયાન યુવાનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા, જ્યારે હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ હર હર મહાદેવના નાદથી સમગ્ર વાતાવરણને ગુંજવી દીધું હતું. કાવડ યાત્રા પીપલોદ મંદિર પહોંચ્યા બાદ કાવડિયાઓએ શિવલિંગ પર પવિત્ર જળનો અભિષેક કર્યો અને ત્યારબાદ ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું. મહાકાલ સેવા સમિતિ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સમગ્ર પીપલોદ અને આસપાસના વિસ્તારના ભક્તોએ દિવ્ય ઉત્સાહ, ઉમંગ અને આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ કર્યો હતો. યાત્રા પૂર્ણ થયા બાદ તમામ ભક્તો માટે મહાપ્રસાદ સ્વરૂપે ભોજન ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો અને શ્રદ્ધા, ભાવના અને ભક્તિની અનોખી છાપ છોડી ગયો હતો. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.
જય શ્રી મહાકાલ. પીપલોદ રામેશ્વર મંદિર દ્વારા 114 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ત્રિવેણી સંગમ બાંડીબારથી પીપલોદ રામેશ્વર મંદિરે કાવડ યાત્રા કરવામાં આવી, જેની અંદર 500થી વધારે કાવડિયાઓએ આ કાવડ યાત્રામાં ભાગ લીધો. મહાકાલ સેવા સમિતિ દ્વારા આ 10મી કાવડ યાત્રા હતી અને ભવ્ય કાવડ યાત્રા અને ગામના લોકોએ પુષ્પ વર્ષાથી આ કાવડ યાત્રાનું હાર્દિક સ્વાગત કર્યું હતું. જય શ્રી મહાકાલ.